જય માતાજી, જય સુરાપુરા દાદા. સ્વાગત છે તમારું ફરી એકવાર The_SV_Vlogsમાં. હું સંજય વાઘેલા. તો મિત્રો, તમને જણાવતા ખૂબ જ આનંદ થાય કે આજે શુભ મંગળવારના દિવસે આપણે આવી રહ્યા છીએ સુરાપુરા ધામ ભોળાદ. તો મિત્રો, આજને મંગળવારના દિવસે આપણે સુરાપુરા દાદાના દર્શન કરીએ. તો વિડીયોમાં બનાવી રહેજો, ચેનલમાં સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, કમેન્ટ બોક્સમાં જય સુરાપુરા દાદા લખજો મિત્રો. તો મિત્રો, આપણે પહોંચી ગયા છે દાદાના સાનિધ્યમાં. તમે જોઈ રહ્યા છો, આજે પણ ખૂબ જ મોટી સંખ્યામાં લોકો દાદાના દર્શને આવ્યા છે. અને મિત્રો, અહીં સાંજે વરસાદ પણ ખૂબ જ પડ્યો છે, તેથી આવવા જવાની વાહનની પણ મુશ્કેલ છે. તમે જોઈ શકો છો અને લાંબી લાઈનો પણ છે. તો આપણે થોડી વાર બાદ સુરાપુરા દાદાના દર્શન કરીશું. તો મિત્રો, અહીં દર મંગળવારે બપોરની આરતી દાનભા બાપુ પોતે કરે છે. તો આપણે દાનભા બાપુના આરતી સાથે દર્શન કરીએ મિત્રો. તો મિત્રો, આરતી બાદ હવે આપણે સુરાપુરા દાદાના દર્શન કરીએ. અને મંગળવારના બપોરની આરતી દાનભા બાપુ અહીં પોતે કરે છે. તો આપણે દાનભા બાપુના પણ આરતી સાથે દર્શન કર્યા. તો હવે આપણે સુરાપુરા દાદાના પણ દર્શન કરીએ. તો મિત્રો, અહીં સોમવારે અને મંગળવારે ખૂબ જ મોટી સંખ્યામાં લોકો દાદાના દર્શન અને વ્યસન મુક્તિ માટે આવે છે મિત્રો. અને આપણે પણ દર સોમવારે અને મંગળવાર ભરવા દાદાનો આઈવીસી સાથે બ્લોગ પણ આવે છે. તો દાદાના દર્શન કરવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. હવે આપણે પહોંચી ગયા છીએ દાદાના મંદિરે. થોડી જ વારમાં આપણે સુરાપુરા દાદાના દર્શન કરીએ. દાદાના દર્શન કરીને કમેન્ટમાં જય સુરાપુરા દાદા લખી વિડીયો શેર કરજો મિત્રો.
તો મિત્રો, દર્શન કરીને આપણે હવે આગળ શેડ તરફ જઈશું, જ્યાં પ્રસાદની પણ વ્યવસ્થા થઈ ગઈ છે. થોડી જ વારમાં દાનભા બાપુની જાહેર સભા પણ થશે, તો આપણે તેના પણ સાંભળીશું. તો મિત્રો, અહીં દાનભા બાપુની જાહેર સભાની પહેલાં પ્રસાદની પણ વ્યવસ્થા કરવામાં આવે છે, જે બપોરના 12 વાગ્યાનો સમય છે અને થોડી જ વારમાં દાનભા બાપુનું જાહેર સભા, જેમાં હજારો લોકો વ્યસન મુક્તિ માટે કોઈ દવાખાનાના કામ માટે આવ્યો છે, તેઓને સંબોધન થશે. તો આપણે પણ થોડી વાર માટે દાનભા બાપુને સાંભળીએ.
રેડ ક્રોસ જે બ્લડ બેંક છે તેના દ્વારા જે થેલેસીમિયા અથવા તો કોઈ બીજી બીમારીના બાળકો છે, જેની પાસે પૈસાની જોગવાઈ નથી, ટાઈમે લોહી નથી પહોંચતું, એના માટે અમે અહીં ફ્રીમાં કેમ્પ કરીએ છીએ. અને અહીંથી જે કંઈ લોહી ભેગું થાય એ થેલેસીમિયાના જે બીમાર લોકો છે, જેને 10-15 દિવસે 20 દિવસે બ્લડની જરૂર.
તો મિત્રો, દાદાની જાહેર સભા બાદ એવું થોડી જ વારમાં જે લોકો વ્યસન મુક્તિ માટે આવ્યો છે તેઓને દાદાનું પ્રસાદી રૂપી પાણી આપવામાં આવશે મિત્રો, જેમાં આજે હજારો લોકો દાદાના સાનિધ્યમાં વ્યસન મુક્તિ માટે આવ્યો હોય છે મિત્રો, તેના માટે સાથે જ અહીં વૃક્ષારોપણનું પણ કામ ચાલે છે, તમે જોઈ રહ્યા છો તે પણ તમને બતાવું. તો મિત્રો, આજે સારો એવો વરસાદ પણ દાદાના સાનિધ્યમાં થયો છે, તો આવવા જવા માટે વાહનોની પણ ખૂબ જ અવર જવર છે અને પાર્કિંગની પણ વ્યવસ્થા નથી, કેમ કે અત્યારે વરસાદના લીધે અહીં માટી બહુ ચીકણી હોય છે, જેથી વાહન પણ આપણું ફસાઈ જશે, જેથી કરીને આપણે પોતાનું વાહન સાઈડમાં જ પાર્કિંગ કરીને દાદાના દર્શન તરફ જવું મિત્રો. તો આજના બ્લોગમાં આપણે સુરાપુરા દાદાના દર્શન કર્યા, સાથે જ આગળના બ્લોગમાં આપણે દાનભા બાપુના પણ દર્શન કરીશું. તો મિત્રો, આજે શુભ મંગળના દિવસે આપણે સુરાપુરા દાદાના દર્શન કર્યા, તો કમેન્ટમાં જય સુરાપુરા દાદા જરૂરથી લખજો અને વિડીયો શેર કરજો, જેથી કરીને અન્ય લોકો પણ દાદાના ઘરે બેઠા દર્શન કરી શકે મિત્રો. તો ફરી મળીએ. જય દાદા, જય માતાજી.